તો બીજી તરફ આપણે વાત કરીએ રાજકોટની, તો હાલ ચોમાસાની સિઝન પૂર્ણ થઈ ગઈ છે અને સાથે હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યના કેટલાક શહેરોમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. અને ત્યારે આ કમોસમી વરસાદને કારણે રાજકોટમાં મચ્છર તેમજ પાણીજન્ય જે રોગચાળો પણ વધી રહ્યો છે. અને હાલ અત્યાર સુધીમાં તાવ, શરદી, ઉધરસ, ઝાડા ઉલટી, ટાઇફોઇડ, કમળા અને ડેન્ગ્યુ સહિતના રોગોના એક હજાર સાતસો પંચાવન કેસ રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય શાખાના ચોપડે નોંધાઈ ચૂક્યા છે. આ તકે આપણે વાત કરીએ તો રાજકોટ મનપા દ્વારા મચ્છર તેમજ પાણીજન્ય રોગચાળો અટકાવવા માટે ફોગિંગ અને વરસાદી પાણી ભરાઈ રહેતા જે ટાંકા અને કુંડાઓ છે તેમાં દવા છંટકાવની કામગીરી હાથ ધરવામાં આવી છે. અને ત્યારે રાજકોટ મનપાની આરોગ્ય શાખાના કર્મચારી દ્વારા ઇન્ડિયા ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરતા જણાવ્યું હતું કે હાલ કમોસમી વરસાદથી મચ્છર અને પાણીજન્ય રોગચાળો વધતો અટકાવવા માટે જે વોર્ડમાં વધારે રોગચાળો જોવા મળતો હોય તેવા ચારથી પાંચ વોર્ડમાં આરોગ્ય શાખા દ્વારા ટીમો કાર્યરત કરવામાં આવી છે. અને જે જગ્યાએ મચ્છર અને વરસાદી પાણી જોવા મળે છે અને જે ભરાઈ રહ્યા છે તેવા વિસ્તારોમાં ફોગિંગ અને દવા છંટકાવની કામગીરી કરવામાં આવી રહી છે. અત્યાર સુધીમાં કુલ ચારસો અગિયાર જેટલી પ્રિમાઇસીસમાં મચ્છર ઉત્પત્તિ સબબ તપાસ કરવામાં આવી છે અને જેમાં ત્રણસો રહેણાંક મકાન અને એકસો બે જેટલા કોમર્શિયલ મિલકત માલિકોને મચ્છરના ઉપદ્રવ સબબ નોટિસ ફટકારવામાં આવી છે.
ઋતુચક્ર બદલાતા તેમજ કમોસમી વરસાદને કારણે સમગ્ર ગુજરાતમાં છે તે કે કમોસમી વરસાદ પડી રહ્યો છે, ત્યારે આ કમોસમી વરસાદને લઈને કહેવાય કે રોગચાળો પણ તેટલો જ વકર્યો છે. ત્યારે અત્યારે જે રોગચાળો વકરતા રાજકોટમાં કેટલાક જે કેસો નોંધાય છે, ત્યારે રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખાની ટીમ છે, હું તમને દેખાડવા માંગીશ કે અત્યારે સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે, ખડે પગે છે. જે આરોગ્ય શાખાને હું તમને કામગીરી દેખાડવા માંગીશ કે આરોગ્ય શાખાની જે રાજકોટ મહાનગરપાલિકાની જે આરોગ્ય શાખા છે તેના દ્વારા અત્યારે જે રોગચાળો વધી રહ્યો છે, પાણીજન્ય જે મચ્છરજન્ય રોગચાળો વધી રહ્યો છે, તેમાં તેને લઈને અત્યારે સતર્કતામાં જે મહાનગરપાલિકા જોવા મળી છે અને જે ઘરોમાં જઈને પોરાનાશક જે પાણીનો ભરાવો થતો હોય તેમાં જે પોરા હોય છે તેમાં અત્યારે જે કહેવાય જે જીવજંતુઓ થતી હોય છે તેને નાશ કરવાનો સાથે જ ફોગિંગની જે પ્રક્રિયા જે છે તે હાથ ધરવામાં આવી છે. ત્યારે આપણી સાથે જે આરોગ્ય અધિકારી જે રાજકોટ મહાનગરપાલિકા આરોગ્ય કર્મચારી છે એમની સાથે વાત કરીશું. સર, શું કહેશો, અત્યારે જે રીતે વાત કરીએ તો પાણીજન્ય અને જે મચ્છરજન્ય રોગચાળો છે તે વધ્યો છે?
અત્યારે હાલના સમયમાં તો મચ્છરજન્ય રોગચાળોમાં જોઈ શકીએ તો નેવું ટકાનો ઘટાડો છે, કારણ કે આ સિઝનમાં એટલા કેસ આવતા નથી. અને એક સારું બાબત છે કે લોકો પોતાના ઘરમાં પાણી મચ્છરજન્ય જે બીમારી છે એ ન થાય એના માટે શું કરવું એની અવેરનેસ લોકોમાં આવી છે આ વખતે, એના હિસાબે આ ઘટાડો જોવા મળ્યો છે.
સર, અત્યારે મહાનગરપાલિકાની વાત કરીએ તો જે વધારો જોવા મળે છે, જે સત્તરસો પંચાવન જેટલા કેસ નોંધાયા છે કુલ ટોટલ, તો તેને લઈને અત્યારે કેવી કામગીરી કરવામાં આવે છે? કે કયા વિસ્તારોમાં અત્યારે ફોગિંગ અને જે કહેવાય કે પોળા જે પાણીના ભરાયેલા હોય છે તેમાં કેમિકલ નાખીને તેને પોળાનો નાશ કરવામાં આવે છે?
હા, એટલે અત્યારે વોર્ડ વાઇઝ દરેક વિસ્તારોમાં જ્યાં જ્યાં સ્લમ વિસ્તારો છે, હાઈ રિસ્ક વિસ્તારો છે, એમાં અત્યારે એન્ટીલાર્વલ કામગીરી કરવામાં આવે છે, જેમાં પાણીના ટાંકા, પાણીના પાત્રો, દરેક પાત્રો ચેક કરી અને એમાં દવા નાખવામાં આવે છે. તેમજ કોઈના ઘર ઉપર વરસાદી પાણી ભરાય એવું કંઈ હોય તો એને સૂચના આપવામાં આવે છે. વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવે છે. ભંગારનો નિકાલ કરવા માટે સૂચનાઓ આપવામાં આવે છે. ત્યારબાદ પક્ષી કુંજો જે ભરે છે લોકો, એમાં પણ આ પુષ્કળ પ્રમાણમાં બ્રીડિંગ જોવા મળતું હોય તો એનો પણ નાશ કરવાની અમે સૂચનાઓ આપીએ છીએ.
જે સર, વાત કરીએ તો અત્યારે જે રીતે ચોમાસું તો પૂર્ણ થઈ ગયું છે, પણ કમોસમી વરસાદની ક્યાંક ને ક્યાંક જે હવામાન વિભાગ આગાહી પણ કરી રહ્યું છે, ત્યારે આ હવામાન વિભાગની આગાહીને પગલે જે કેટલાક રાજ્યોમાં અને શહેરોમાં વરસાદ પણ પડી રહ્યા છે, તો આ પાણી ભરાવાથી લોકોને કેટલું નુકસાન થાય છે?
હા, એટલે આ પાણી જે વરસાદી પાણી ભરાશે એમાં આરોગ્ય શાખાની ટીમ દ્વારા પેરાડોમેસ્ટિક કામગીરી કરી, નેપસેક પંપ દ્વારા દવાનો છંટકાવ કરી અને મચ્છરની ઉત્પત્તિ અટકાવવાની કામગીરી હાલ ચાલુ કરવાની છે.
ધન્યવાદ. આ હતા રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય કર્મચારી, જેમનું સ્પષ્ટપણે ઇન્ડિયા ન્યૂઝ સાથે વાત કરતા જણાવ્યું હતું કે જે રીતે કમોસમી વરસાદને લઈને જે વરસાદી પાણી ભરાય હોય છે ત્યારે મચ્છરજન્ય પાણીજન્ય જે રોગ છે તે ફેલાતો હોય છે. ત્યારે હું તમને વાત કરીએ કે અત્યાર સુધીમાં કેટલા છે કહેવાય કે રોગ કેસો નોંધાય છે, ત્યારે તાવ, શરદી, ઉધરસના છે તે આઠસો ને સડસઠ કેસ નોંધાય છે. તેવી રીતે કુલ સત્તરસો ને પંચાવન કેસો છે અત્યારે સુધી નોંધાવવામાં આવે છે. જો વાત કરીએ તો આજે રાજકોટ મહાનગરપાલિકાના જે ચોપડે નોંધાયેલા કેસો, જેમાં આ શરદી ઉધરસના આઠસો સડસઠ છે, સામાન્ય તાવના સાતસો ને ઓગણસિત્તેર છે આ કેસ છે, ઝાડા ઉલટીના જે કહેવાય એકસો ને નવ છે, ટાઇફોઇડના બે તેમજ કમળાસા અને ડેન્ગ્યુના પાંચ મળી કુલ સત્તરસો ને પંચાવન કેસ હાલ અત્યારે નોંધાયા છે. ત્યારે જે આ સુકા જે લોકોને જે કહેવાય કે તકલીફ પડી રહી છે મચ્છર અને પાણીજન્ય રોગ રોગચાળાથી, તેથી આમાં કોઈ વધુ જે વિકટ પરિસ્થિતિ ન બને તેવા તેના માટે મહાનગરપાલિકા છે તે સતર્ક બની છે અને આરોગ્ય શાખા દ્વારા વિસ્તારોમાં ફોગિંગ અને જે પાણીના પોરાવ છે તેમાં આ કેમિકલ્સવાળું દવા પાણી નાખીને કહેવાય કે પાણીના પોરાવનો નાશ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. પ્રતિક લીંબાણી.